નાના અમથા વાંદરાભાઈને સિનેમાનો શોખ, સિનેમાનો શોખ. શબ્દ સમજૂતી: નાના અમથા એટલે નાના, નાનકડા. વાંદરાભાઈ એટલે એક પ્રાણી વાંદરો. સિનેમાનો શોખ એટલે પિક્ચર જોવાનો બહુ શોખ. પંક્તિની સમજૂતી: એક નાનકડા વાંદરાભાઈને સિનેમા એટલે કે પિક્ચર જોવાનો ખૂબ શોખ હતો. ધોતી પહેરી જભ્ભો પહેર્યો ટોપી મૂકી આમ. ધોતી પહેરી જભ્ભો પહેર્યો ટોપી મૂકી આમ. શબ્દ સમજૂતી: ધોતી એટલે કમરથી નીચે પહેરવામાં આવતું વસ્ત્ર. જભ્ભો એટલે ઉપરના શરીર પર પહેરવામાં આવતું લાંબુ વસ્ત્ર, ખાસ કરીને કુર્તા જેવું. ટોપી એટલે માથા પર પહેરવામાં આવતી કે મૂકવામાં આવતી વસ્તુ. પંક્તિની સમજૂતી: વાંદરાભાઈ સિનેમા જોવા જવા માટે તૈયાર થાય છે. તેમણે ધોતી પહેરી અને તેની ઉપર જબ્બો પહેર્યો. પછી તેમણે માથા પર ટોપી મૂકી. લાકડી લીધી ચશ્મા પહેર્યા, લાકડી લીધી ચશ્મા પહેર્યા, લાકડી લીધી ચશ્મા પહેર્યા, લાકડી લીધી ચશ્મા પહેર્યા. ચાલી નીકળ્યા આમ, ચાલી નીકળ્યા આમ. શબ્દ સમજૂતી: લાકડી લીધી એટલે ચાલતી વખતે આધાર લેવા માટે ઉપયોગમાં લેવાતી લાંબી લાકડાની સળી. ચશ્મા એટલે આંખો પર પહેરવામાં આવતી દૃષ્ટિ સુધારવા કે સૂર્યપ્રકાશથી બચાવવા માટેની વસ્તુ. પંક્તિની સમજૂતી: તૈયાર થયા બાદ વાંદરાભાઈએ હાથમાં લાકડી લીધી અને આંખો પર ચશ્મા પહેર્યા. પછી તેમણે ચાલવાની શરૂઆત કરી એટલે ચાલવા લાગ્યા. પહેલા નંબરની ટિકિટ કપાવી, પહેલા નંબરની ટિકિટ કપાવી. શબ્દ સમજૂતી: ટિકિટ કપાવી એટલે સિનેમા કે અન્ય સ્થળે પ્રવેશ માટે ટિકિટ ખરીદી. પહેલા નંબરની ટિકિટ એટલે ફર્સ્ટ ક્લાસ ટિકિટ, જ્યાં બધી સુવિધાઓ મળે. પંક્તિની સમજૂતી: વાંદરાભાઈ સિનેમા પહોંચ્યા અને તેમણે પહેલા નંબરની એટલે કે ફર્સ્ટ ક્લાસ ટિકિટ ખરીદી, જ્યાં તેમને બધી સુવિધાઓ મળતી હતી. જોવા બેઠા આમ, જોવા બેઠા આમ. શબ્દ સમજૂતી: જોવા બેઠા એટલે સિનેમા જોવા માટે તેમની જગ્યાએ બેસી ગયા. પંક્તિની સમજૂતી: ટિકિટ કપાવીને વાંદરાભાઈ આરામથી સિનેમા જોવા માટે બેસી ગયા.
સિનેમામાં થયો ધડાકો, સિનેમામાં થયો ધડાકો. શબ્દ સમજૂતી: ધડાકો એટલે એક મોટો અવાજ, વિસ્ફોટ જેવો અવાજ. પંક્તિની સમજૂતી: વાંદરાભાઈ સિનેમા જોતા હતા ત્યારે અચાનક સિનેમાઘરમાં એક મોટો ધડાકો થયો, જેમ કે વાયરમાં શોર્ટ સર્કિટ થઈ હોય, અને મૂવી બંધ થઈ ગયું. ગભરાઈ ગયા આમ, ગભરાઈ ગયા આમ. શબ્દ સમજૂતી: ગભરાઈ ગયા એટલે ડરી ગયા, ભયભીત થઈ ગયા. પંક્તિની સમજૂતી: ધડાકાનો અવાજ સાંભળીને વાંદરાભાઈ ખૂબ ડરી ગયા અને ગભરાઈ ગયા. ચંપલ ફેંક્યા, ચશ્મા ફેંક્યા, ચંપલ ફેંક્યા, ચશ્મા ફેંક્યા. શબ્દ સમજૂતી: ફેંક્યા એટલે દૂર ફેંકી દીધા, ગુસ્સામાં કે ગભરામણમાં ફેંકી દીધા. પંક્તિની સમજૂતી: ધડાકો થવાથી અને પિક્ચર બંધ થઈ જવાથી વાંદરાભાઈને એટલો ગુસ્સો આવ્યો કે તેમણે તેમના ચંપલ અને ચશ્મા ફેંકી દીધા. ટોપી ફેંકી આમ, ટોપી ફેંકી આમ, ટોપી ફેંકી આમ. શબ્દ સમજૂતી: ટોપી ફેંકી એટલે માથા પરથી ટોપી ઉતારીને ફેંકી દીધી. પંક્તિની સમજૂતી: ગુસ્સામાં અને ગભરામણમાં તેમણે પોતાના માથા પરની ટોપી પણ ફેંકી દીધી.
हमारी YouTube channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।